દર્શક મિત્રો, ગુંજ ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ જુહાપુરા વિસ્તારમાં, જ્યાં બે દિવસ અગાઉ એક હત્યા થઈ હતી. વસીમુદ્દીન નામના વ્યક્તિની, આધેડ વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી. તેમાં નામ જે ખુલ્યા છે સમીર પેંદી અને તેની ગેંગના ખુલ્યા છે. હજુ તે હત્યાના બાદ એટલે જુહાપુરામાં અફરાતફરીનો માહોલ થઈ ગયો હતો અને વધુ વિગત માટે આવો આપણે વાત કરીશું તેમના પરિવારજનોથી.
શું ઘટના બની હતી બેન આપના ફાધર?
આ ઘટના બની હતી એની અમને પણ જાણ નહોતી. મારા પપ્પા તો ઘરે આવી ગયા હતા. મારા પપ્પા ઘરે આવીને એમને પછી બાર વાગ્યા સુધી ઘરે આવી ગયા હતા. સાડા બારે એમને કોલ આવ્યો કે તમે અહીંયા આવો. હવે કઈ બાબતમાં એમને બોલાવ્યો એ પણ અમને ખબર નથી. સાડા બાર વાગ્યે બોલાયા અને પોણા એક પોણા એક વાગ્યે મારા કાકાને ફોન આવ્યો કે તમારા ભાઈને છરીથી ઘા મારીને ત્યાં ત્યાં નાખી દીધા છે અને કોઈ પણ આજુબાજુ બી કોઈ પણ એમને ઉઠાવવાવાળા હતા નહીં ત્યાં બાજુ. અને કઈ ઘટના બની એ ઘટના તો અમને પણ ખબર નથી, પણ કોણે કોણે માર્યો એ અમને ખબર છે. પહેલે તો ફરિયાદ કરવી છે પેંદી કરીને જે છે સમીર ખાન નામ છે એના પર કરવાની છે, અને એનો કાકો જે છે સલીમ ખાન પઠાણ એના પર પણ કરવાની છે. એમાં પછી સૈફ અલી ખાન ઉર્ફે જબ્બો છે એના પર, ઇરફાન ઉર્ફે મોગલી છે એના પર. અને અમને હમણાં ખબર પડ્યું કે આ આ બધી મેટરમાં ઇન્વોલ્વ હતો મચ્છી, એનું નામ છે ઇલિયાસ, ઇલિયાસ ઉર્ફે મચ્છીને પણ આપણે અરેસ્ટ કરાવવાનો છે અને એફઆઈઆરમાં એનું નામ એડ કરાવવાનું છે. પણ અમને નિષ્ફળતા મળી છે, કેમ કે ત્રણ દિવસ થયા પોલીસ હજુ કોઈને પણ પકડવામાં સફળ નથી થયા. એટલે વિનંતી છે કે જલ્દથી જલ્દ એમને પકડો અને એમના પર એક્શન લો અને ક્રિમિનલોને ગિરફ્તાર કરો. હા, તાત્કાલિક ફરિયાદ લીધી, બધું કર્યું એમણે, ન્યૂઝ પણ લીધા, ન્યૂઝ પણ બધા, પણ હજુ પકડવામાં સફળ નથી થયા, પકડી નથી શકતા.
જ્યારે મારા પપ્પાને ત્યાં થયું તે પ્લેસ પર મારા પપ્પાએ આટલું થયું તો પણ બે નંબર પર કોલ કર્યા, સો અને એકસો આઠ, પણ તો પણ ટાઈમ પર એ ત્યાં પહોંચ્યા નહીં અને અમારે રિક્ષામાં લઈને જવું પડ્યું અને એકસો આઠની અને સો નંબરની એમને તાત્કાલિક સારવાર મળી નહીં.
જો એમને સારવાર મળી જતી તો એ બચી જતા, કેમ કે ત્યાં એમને ઊભા ઊભા અડધો કલાક સુધી તો થઈ ગયો. વીસ મિનિટ પછી અમને ખબર પડી, અમે તરત જ દોડ્યા, ત્યાં દસ મિનિટ થઈ ગઈ હતી અને દવાખાનામાં જતાં એમનો તો દમ તૂટી ગયો હતો. અમારી માંગણી એ છે કે અમદાવાદ શહેર પોલીસ કમિશનર અને જે ગૃહમંત્રી Harsh Sanghvi છે એમના પરથી અમને ન્યાય મળે અને આનો જલ્દીથી જલ્દથી જલ્દ એમને અરેસ્ટ કરે અને અમને ન્યાય, કેમ કે ગૃહમંત્રી જે છે Harsh Sanghvi એમના કામકાજ બહુ સારા રહ્યા છે, એ ક્રિમિનલને પકડવામાં પણ સફળ થયા છે ને આજ સુધી એમનો રેકોર્ડ પણ સારો છે. તો અમને એમનાથી જ અપીલ છે અને અપીલ છે કે એમને પકડો અને સખત સજા આપો. આ પાંચેમાંથી એક પણ બચવો ના જોઈએ અને કોઈ પણ કોઈ પણ આમનો ત્રાસ પણ બહુ બહુ છે અને કોઈ પણ કાયદેસર આ લોકો બહાર ના રહેવા જોઈએ. અમને અપીલ છે કે અમારી માંગણી પૂરી કરે.
હું પોતે ગાડીમાં ત્યાં સુધી એક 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 દસને લઈ ગયો હતો ગાડી ઉપર અને પાંચ ત્રણ જણાના તો નામ કીધા છે વસીમને. ચાર પાંચ જણાના નામ છે આમાં. એક સલીમ છે, એક પેંદી છે, એક મોગલી ને એક ઇલિયાસ મચ્છી ને એક.
જબ્બો.